ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, CET ની પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ખાસ આ વિડિયો છે. હું છું શ્રુતિ મકવાણા, ધોરણ 3. તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર 1, કળશ પર્ણમાં જીવજંતુઓ શાના કારણે આકર્ષાય છે? વિદ્યાર્થી મિત્રો, તમને ચાર વિકલ્પ આપવામાં આવશે. વિકલ્પ એ રંગના કારણે, વિકલ્પ બી દેખાવના કારણે, વિકલ્પ સી ખાસ સુગંધના કારણે, વિકલ્પ ડી એકેય નહીં. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે સી ખાસ સુગંધના કારણે. પ્રશ્ન નંબર 2, નીચેનામાંથી કોનો સ્વાદ ખાટો હોય છે? વિકલ્પ એ ખાંડ, વિકલ્પ બી આંબલી, વિકલ્પ સી ગોળ, વિકલ્પ ડી ખારો. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે બી આંબલી. પ્રશ્ન નંબર 3, વસ્તુઓનો સ્વાદ કઈ ઇન્દ્રિયથી પારખી શકાય છે? વિકલ્પ એ જીભ, વિકલ્પ બી ચામડી, વિકલ્પ સી નાક, વિકલ્પ ડી આંખ. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે એ જીભ. તો તમારે એ જીભ ઉપર ખરાની નિશાની કરવાની છે. પ્રશ્ન નંબર 4, ગિરનાર પર્વત પર આવેલું ગોરખનાથ શિખર કયા જિલ્લામાં આવેલું છે? વિકલ્પ એ જામનગર, વિકલ્પ બી જુનાગઢ, વિકલ્પ સી સોમનાથ, વિકલ્પ ડી સાબરકાંઠા. શું જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? તો એનો જવાબ છે ડી જુનાગઢ.
પ્રશ્ન નંબર 5, ગુજરાતનો વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કયો છે? વિકલ્પ એ અમદાવાદ, વિકલ્પ બી કચ્છ, વિકલ્પ સી ભાવનગર, વિકલ્પ ડી સુરેન્દ્રનગર. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે બી કચ્છ. પ્રશ્ન નંબર 6, નીચેનામાંથી કયો રોગ મચ્છરથી થાય છે? વિકલ્પ એ કોરોના, વિકલ્પ બી ડેન્ગ્યુ, વિકલ્પ સી ઓરી, વિકલ્પ ડી કોલેરા. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે બી ડેન્ગ્યુ. પ્રશ્ન નંબર 7, દોરડા વડે પર્વત ચડતી વખતે તમારું શરીર કેટલા અંશે રાખવું જોઈએ? વિકલ્પ એ 90 અંશ, વિકલ્પ બી 100 અંશ, વિકલ્પ સી 70 અંશ, વિકલ્પ ડી 60 અંશ. તો વિદ્યાર્થી મિત્રો, એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે એ 90 અંશ. તો તમારે પ્રશ્ન 8, માઉન્ટ એવરેસ્ટ સર બચેન્દ્રી પાલ કયા નંબરના ભારતીય હતા? વિકલ્પ એ પ્રથમ, વિકલ્પ બી બીજા, વિકલ્પ સી ત્રીજા, વિકલ્પ ડી ચોથા. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે એ પ્રથમ. પ્રશ્ન નંબર 9, પાણીની ટાંકીમાં કયા પ્રકારની માછલી મૂકવામાં આવે છે?
વિકલ્પ એ રહુ, વિકલ્પ બી ફેટ ફિશ કેટફિશ, વિકલ્પ સી ગપ્પી, વિકલ્પ ડી ડોલ્ફિન. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે સી ગપ્પી. પ્રશ્ન નંબર 10, સરનો અર્થ શું થાય? વિકલ્પ એ ઝરણું, વિકલ્પ બી કૂવો, વિકલ્પ સી તળાવ, વિકલ્પ ડી નદી. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે સી તળાવ. પ્રશ્ન નંબર 11, બીજનો ફેલાવો કોના દ્વારા થાય છે? વિકલ્પ એ પવન, વિકલ્પ બી પક્ષીઓ, વિકલ્પ સી પ્રાણીઓ, વિકલ્પ ડી તમામ. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે ડી તમામ. પ્રશ્ન નંબર 12, કયો છોડ શિકારી છોડ તરીકે ઓળખાય છે? વિકલ્પ એ કળશપર્ણ, વિકલ્પ બી કેશપર્ણ, વિકલ્પ સી પર્ણકુટી, વિકલ્પ ડી સીસમ. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે એ કળશપર્ણ. પ્રશ્ન નંબર 13, પાટણનું શું વિશ્વ વિખ્યાત સ્થળ છે? વિકલ્પ એ મહેલ, વિકલ્પ બી કૂવો, વિકલ્પ સી મંદિર, વિકલ્પ ડી વાવ. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે ડી વાવ. પ્રશ્ન નંબર 14, રણ પ્રદેશમાં કયું વૃક્ષ વધુ જોવા મળે છે?
વિકલ્પ એ પીપળો, વિકલ્પ બી લીમડો, વિકલ્પ સી જામફળ, વિકલ્પ ડી ખજૂર. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે ડી ખજૂર. પ્રશ્ન નંબર 15, ગુજરાતમાં કયા સ્થળે રણ વિસ્તાર આવેલ છે? વિકલ્પ એ હાલાર, વિકલ્પ બી કચ્છ, વિકલ્પ સી દ્વારકા, વિકલ્પ ડી ડાંગ. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે બી કચ્છ. પ્રશ્ન નંબર 16, સૂકવેલી દૂધીમાંથી કયા વાદ્યો બનાવવામાં આવે છે? વિકલ્પ એ બીન, વિકલ્પ બી તુંબા ડ્રમ, વિકલ્પ સી ખંજરી, વિકલ્પ ડી આપેલ તમામ. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે ડી આપેલ તમામ. પ્રશ્ન નંબર 17, કયો જિલ્લો રાજસ્થાન રાજ્યને સ્પર્શ કરે છે? વિકલ્પ એ જામનગર, વિકલ્પ બી સુરેન્દ્રનગર, વિકલ્પ સી સુરત, વિકલ્પ ડી સાબરકાંઠા. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે ડી સાબરકાંઠા. પ્રશ્ન નંબર 18, ઉકાળેલું દૂધનું પેટમાં પાચન થવામાં કેટલો સમય લાગે છે? વિકલ્પ એ 4 કલાક, વિકલ્પ બી 3 કલાક, વિકલ્પ સી 2 કલાક, વિકલ્પ ડી 7 કલાક. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે સી 2 કલાક. પ્રશ્ન નંબર 19.
પ્રશ્ન નંબર 19, સ્ટેચ્યુ ઓફ યુનિટીની ઊંચાઈ કેટલી છે? વિકલ્પ એ 182 મીટર, વિકલ્પ બી 182 ફૂટ, વિકલ્પ સી 182 મીમી, વિકલ્પ ડી 182 કિમી. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે એ 182 મીટર. પ્રશ્ન નંબર 20, ગુજરાતનું મોટું સરોવર કયા જિલ્લામાં આવેલું છે? વિકલ્પ એ અમદાવાદ, વિકલ્પ બી જુનાગઢ, વિકલ્પ સી નર્મદા, વિકલ્પ ડી નવાગામ. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે સી નર્મદા. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં.